હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે આપણે મીઠી સેવ, ઘઉંના લોટને મીઠી સેવ બનાવીશું. તો જે ચૈત્ર મહિનામાં અલુણા હોય છે અને મીઠા વગરનું જે ખાતા હોય છે એના માટે આજે આપણે મીઠી સેવ એટલે કે ગોળ વગરની અને ખાંડવાળી મીઠી ઘઉંના લોટની સેવ બનાવીશું, એ પણ એકદમ ઓછા. અત્યારે ચૈતર મહિનો ચાલે છે એટલે અલુણામાં આપણે આ મીઠા વગરની સેવ છે અને આપણે બનાવી હતી. જે આને ઘણા પ્રાચીન સમયમાં લોકો આને ઘરે સેવ બનાવતા હતા અને સ્ટોર કરીને મૂકી દેતા હતા, તાકી આપણે જે વરસાદની સિઝન હોય ત્યારે ઘરડા લોકો આ સેવને બનાવીને ખાતા હતા. એટલા માટે આપણે આને જે એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવી સેવ આજે આપણે જે બનાવી હતી, આ સેવ બનાવીને ને એક મહિનો થઈ ગયો છે, એવી ને એવી સેવ છે. તમે જોઈ શકો છો, સેવને કશું થયું નથી. તો આ સેવ આજે આપણે બનાવીશું. અહીંયા પાણી લીધું છે, દેશી ઘી છે અને અત્યારે ચૈતર મહિનો ચાલે છે એટલે આપણે એમાં ખાંડ લીધેલી છે, દળેલી ખાંડ છે, નહીંતર આપણે તમે એને ગોળમાં બનાવી શકો છો, ગોળની સાથે ખાઈ શકો છો. તો આપણે જે આજે સેવ બનાવીશું એ સેવ આજે આ પાણીની અંદર આપણે એને બાફી લેવાની છે. તો આ રીતે સેવ આપણે તમે જોઈ શકો છો. તો અહીંયા મેં એક વાટકો સેવ લઈ લીધી છે આ રીતે. તો આ બધી સેવ આપણે થોડીક જ આપણે બાફીશું અને આ બધું ઉમેરીને અને પાણી. તો ચાલો હવે એને આપણે બનાવીએ. આપણે ગેસ ચાલુ કરીશું. તો ગેસ ચાલુ કરી દીધો છે. આની અંદર આપણે પાણી ઉમેરીશું. તો પાણી થોડું આપણે વધારે લઈશું. પાણી વધારે લેવાનું છે કે સેવ આપણી ઉપર આવે ત્યાં સુધીને આપણે લેવાની છે. તો પાણી મેં અહીંયા 3 ગ્લાસ લઈ લીધા છે આ રીતે. આની અંદર આપણે મીઠું કે કાંઈ ઉમેરવાનું નથી. પાણીને આપણે એને ગરમ થવા દેવાનું છે. પાણી ઉકળે એટલે આપણે સેવ અંદર ઉમેરી દઈશું. પાણી ગરમ થવા આવ્યું છે તો હવે આપણે સેવને ઉમેરી દઈશું. હવે આને બફાતા 5 કે 5એક મિનિટ જેવું કે 2-3 મિનિટ જેવું આપણે રાખીશું.
અને તમારે ઢાંકાય નહીં, તમે ઢાંકો એટલે આ ઉભરાઈ જાય, આનો ઉફાણો આવે. આ રીતે સેવ આપણી હવે એનો આપણે અડધી મિનિટ જેવું રાખીશું. ગેસ બંધ કરી દઈશું અને આવું કંઈ કાણાવાળું વાસણ હોય ને એની અંદર આપણે લઈ લઈશું. આ રીતે આપણે બધી અંદર લઈ લઈશું. બધી સેવ આપણે લઈ લીધી છે આની અંદર. હવે આને આપણે અને પાણી જો તમારે ફરી સેવ બાફી હોય તો તમે બાફી શકો, નહીંતર એને ઠંડુ પડે એટલે એને કોઈ આપણે ફૂલ છોડમાં અંદર ઉમેરી દેવું. તો ચાલો હું તમને સર્વિંગ પ્લેટમાં લઈને બતાવું છું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી. અને હવે એને આપણે પહેલાં તો આપણે ખાંડ તમારે જેટલી જોતી હોય એટલી તમે એનું ગળ્યું કરી શકો છો. થોડો આપણે એલચીનો પાવડર ઉમેરી. જો મિત્રો તમને આ મીઠી સેવની રેસિપી સારી લાગી તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો કોમેન્ટ તો અચૂક કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવી છે ઘઉંના લોટની મીઠી સેવ.
ક્યાં?